માની શ્રી મહેશભાઈ કસવાલા માન્ય અધ્યક્ષી લાઠી બાબરા અને લીલીયા માટે અન્ય કેટલી જૂથ પાણી પુરવઠા યોજનાઓ અત્યારે કાર્યરત છે એમનો સોર્સ શું છે અને કેટલા લોકોને એમનો માનની અધ્યક્ષી લાભ મળે છે માન્ય અધ્યક્ષશ્રી માન્ય મહેશભાઈ જે રીતે ચિંતા કરી છે જ્યારે અમરેલી જિલ્લામાં જવાનું થાય ત્યારે લગભગ જે ભૂતકાળની અંદર આ વિસ્તાર ખારા પાટના નામથી ઓળખાતો પીવાનું પાણી ત્યાં બોર અથવા તો હેન્ડપંપ વગેરે એમાં પીવાલાયક પાણી મળે જ્યારે દરેક વખતે એ બાજુના પ્રવાસમાં જવાનું થાય ત્યારે મહેશભાઈને ત્યાંના સન્માનની ધારાસભ્યો સાથે રહે એમને પણ ચિંતા વ્યક્ત કરીને એમના વિસ્તારની અંદર એમાં ખાસ કરીને જનકભાઈનો વિસ્તાર છે લાઠી લીલીયા અને બાબરા તાલુકાના જે યોજનાઓ છે મને અધ્યક્ષશ્રી એમાં જે જૂથ યોજનાઓ અત્યારે કાર્યરત છે એમાં ઈશ્વરિયા જૂથ પાણી પુરવઠા યોજના જે અગિયાર ગામ માટેની છે અને એ સત્યાવીસ હજાર છસો ને ચાલીસ વસ્તીને પીવાલાયક પાણી મળવાનું છે બીજી બાબરા જૂથ યોજના એ માન્ય અધ્યક્ષશ્રી લાઠી તાલુકાની છે એ ત્રણ ગામોને એમાં સામેલ કર્યા છે અને એમાં દસ હજાર પાંચસો ને ચોરાણું વસ્તીને પાણી પીવાનું પાણી મળવાનું છે મને અધ્યક્ષશ્રી આમ લાઠી તાલુકામાં આ બંને યોજના નીચે ચૌદ ગામોનો સમાવેશ થયો છે મને અધ્યક્ષશ્રી બીજા લીલીયા તાલુકાની અંદર છે એમાં ઈશ્વરીયા જૂથ પાણી પુરવઠા યોજના બની રહી છે જે એમાં માન્ય અધ્યક્ષશ્રી આ અઢાર ગામોનો આમાં સમાવેશ છે અને એમાં બત્રીસ હજાર નવસો ને અઢાર જેટલા એ વસ્તીનો એમાં સમાવેશ થયો છે માન્ય અધ્યક્ષ બાબરા તાલુકામાં બે જૂથ યોજનાઓ જે જેમાં નર્મદા આધારિત પીવાનું પાણી મળી રહ્યું છે બાબરા જૂથ નર્મદા યોજના એમાં માન્ય અધ્યક્ષ બત્રીસ જેટલા ગામો એનો સમાવેશ છે એમાં ત્યાં હજાર નવસો ને પચીસ વસ્તીને એટલા લોકોને પીવાનું પાણી તેથી શુદ્ધ પાણી મળવાનું અને એ જ બાબરા તાલુકામાં કોટડા પીઠા જૂથ નર્મદા આધારિત જે યોજના બની રહી છે માન્ય અધ્યક્ષશ્રી એમાં ત્રેવીસ ગામનો સમાવેશ થયો છે માન્ય અધ્યક્ષશ્રી આમ ત્રણેય તાલુકામાંથી લગભગ પંચાવન ગામો અને એમાં ચૌદ એક લાખ એકતાલીસ હજાર આઠસો તેત્રીસ વસ્તી લોકોને પીવાનું પાણી શુદ્ધ મળી રહે એ માટેની માન્ય અધ્યક્ષશ્રી આ યોજના કાર્યરત છે અને થોડી બાકીની છે સુધારણા કામ ચાલુ છે